નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. ભુજ શહેર ટ્રાફિક સમસ્યાથી ત્રસ્ત છે, ત્યારે આજે ટ્રાફિક પોલીસે અનેક સ્થળોએથી વાહનો ટોઈંગ કર્યા. આજરોજ ભુજ શહેર city traffic police sub inspector તથા એમની ટીમ દ્વારા ભુજ શહેરના ભીડભાડવાળા વિસ્તાર જેવા કે વાણિયાવાડ, bus station, SBI bank, Anam ring road, છઠ્ઠી બારી રિંગ રોડ જેવા વિસ્તારોમાં ટ્રાફિકને અડચણરૂપ વાહનો ટોઈંગ કરવામાં આવ્યા તથા ફોર વ્હીલર વાહનોને વ્હીલ કોલ કરવામાં આવ્યા, તેમજ વાહન ચાલકો તથા રિક્ષા ચાલકોને યોગ્ય જગ્યાએ વાહન પાર્ક કરવા સમજ આપવામાં આવી. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.